અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો હું એને ફોન કરતો શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે બરોબર છે આ છોકરીમાં ફસાવીને અને એને એને જે કાંઈક ષડયંત્ર ગોઠવી અને આને આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે એ આમાં અનુરિષિ અને રાજદીપનો જાત છે અને આવા નવા એક નહીં

છે આ છોકરો સરસ ધંધો કરે છે પોતાનું ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલાં ખેતર વેચવું વાડી પર એને એ બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ થવું હતું તો એ સોદો થઈ ગયો એની હુથી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને એ ખેતરના આવવાના હતા એને બદલે ત્યાં એ જે જેની અરે વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી ધમકી મારી કોઈ આ ડેરો નહીં તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે અને એને એની એની પાછળની કાહની છોકરીને પૂછો તો ઘણી બધી છે કેટલા ખોટા ધંધા છે એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલાં એને ખાલી ફોન ઉપરની હોમ વાત કરી અને કર્યા પછી ખોટા ખોટું ગાડીમાં બે મારી ઉપર કર્યું આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીતો આ રીતે ગામમાં બધાયની જમીન જેને વેચવી હોય એ જો એ કે તો જ વેચાય એને કમિશન આપો તો જ વેચાય હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી રાજા શાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે ને આંટી માલીને ગમે ને આ ધંધો કરવા હેદ ફરિયાદ અનુરૂપથી અમે એની અમે આ છોકરીઓ છે જેને ખોટું ઊભું કર્યું છે

સીધું સાધુ કામ ગામ છે પણ આ એક આનો ધંધો જેવો છે કે ગામમાં કોઈને રહેવા દેવું નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય આ રીતે આખો આ પરિવાર નો ધંધો છે બે છે બાવીસ ની ચૂંટણી નો મુદ્દો જે છે ને ત્યારે આ જે કઈ થઈ હતી એની સામે ફરિયાદ એ મુદ્દો એમાં ભેગો છે અમારી મુખ્ય માંગ એ છે આ જ્યાં સુધી પકડાય નહીં આ જે કાવતરું કરનારી છોકરીઓ એ છોકરીનો બાપો છે ફરિયાદી છે આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી અહીંથી કાંઈ બોડી કાંઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને એનું પનિશમેન્ટ હાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ

પાછળથી દગાથી પાંચ એના માથામાં ઠોકી દીધી હતી અને આ સિવાય એને એના બાપા એના બાપા એ સરપંચ હતો એનો ખૂન કરીને પંચાયત લીધી મહીપતે દાલુફા કરીને છે એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો આનો આ ત્રણ પેઢી થયા આનું આજ કામ છે બીજું કોઈ કામ જ નથી કેમ પડાવી લેવા પૈસા કેમ ખાઈ જવું બધાનું